વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે અમદાવાદ શહેર જિલ્લામાં વાહન ચોરીના ગુનાઓમાં સંડોવાયેલો રીઢો આરોપી હરેશ દુલાભાઈ માણિયા વડોદરા શહેરમાં આવનાર છે. જે બાતમીના આધારે સમા તલાવડી રોડ ખાતે ક્રાઇમ બ્રાન્ચની ટીમ વોચમાં ગોઠવાઈ હતી. તે દરમિયાન GJ 7 પાસિંગની સફેદ રંગની મારુતિ ઇકો કાર લઈને હરેશ માણી આવી પહોંચ્યો હતો. પોલીસે તેને કોર્ડન કરીને ઝડપી પાડી તપાસ કરતા તેની પાસેથી રૂપિયા 25,000 રોકડ રકમ મળી આવી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેની વધુ પૂછપરછ કરતા તેણે કબૂલ્યું હતું કે આરોપી હરેશ તેના ભાઈ સાથે બ્રેઝા કાર લઈને વડોદરા આવી સુરસાગર તળાવ ખાતેથી એક ઇકો કાર ચોરી કરી ત્યારબાદ સમા કેનાલ રોડ ઉપર પાર્ક કરી મૂકી રાખી હતી. જે બાદ ચોરી કરેલા વાહનોને રાજકોટ ખાતે તાહેર અનવર હુસેન ત્રિવેદી પાસે મોકલી આપીને તેના સ્ક્રેપ ગોડાઉનમાં કારનું કટિંગ કરી સ્ક્રેપ કરી દીધો હતો. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે રાવપુરા પોલીસ મથકની હદમાં થયેલા બે વાહન ચોરીના ગુનાઓ તેમજ કારેલીબાગ પોલીસ સ્ટેશનની હદમાં થયેલા એક વાહન ચોરીના ગુનાઓ ભેદ ઉકેલી એક મારુતિ ઇકો કાર અને એક બ્રેઝા કાર તેમજ રોકડ રકમ અને મોબાઈલ ફોન મળી 7 લાખનો મુદ્દામાલ કબજે લીધો છે. જ્યારે રીઢા આરોપી હરેશ દુલાભાઈ માણિયા, અરવિંદ દુલાભાઈ માણિયા તેમજ વાહન સ્ક્રેપ કરનાર તાહેર અનવર હુસેન ત્રિવેદીની ધરપકડ કરી છે. ત્રણેય આરોપીઓ વિરુદ્ધ અમદાવાદ તેમજ વડોદરામાં 146 જેટલા વાહન ચોરીના ગુનાઓ નોંધાયેલા હોવાનું સામે આવ્યું છે.